તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત challenge Matrubharti પર. દિલીપે સિગારેટ કાઢવા માટે ગજવા ફંફોડ્યા તો એના હાથમાં હોટલના રૂમની ચાવી આવી ગઈ. દીનાનાથને ફોન કરવાની ધમાલમાં પોતે કાઉન્ટર ઉપર ચાવી આપવાનું ભૂલી ગયો હતો એ પણ હવે એને યાદ આવી ગયું. એની હાલત એકદમ અસ્તવ્યસ્ત હતી. વાળ જીથરા જેવા થઈ ગયા હતા. કપડામાં પણ પુષ્કળ કરચલીઓ પડી ગઈ હતી. ચહેરા પર ઠેક ઠેકાણે ઉઝરડા હતા. એના મોંમાંથી દારૂની ગંધ આવતી હતી. આવી હાલતમાં એને હોટલના મુખ્ય બારણેથી અંદર દાખલ થવાનું યોગ્ય ન લાગ્યું. એણે હોટલને ફરતું ચક્કર માર્યું. હોટલની ઇમારતના પાછલા ભાગમાં એણે એક ઉઘાડું બારણું દેખાયું. આ દ્વારનો ઉપયોગ સર્વિસ એન્ટ્રન્સ તરીકે કરવામાં આવતો હતો. તે બેધડક અંદર દાખલ થઈ ગયો. હવે તે એક સાંકડી લોબીમાં હતો. લોબીમાં કોઈ જ નહોતું. લોબી વટાવીને તે સીડી પાસે આવ્યો. હોટલનો એક નોકર એનાથી દસેક પગલાં દૂર હાથમાં ટ્રે ઊંચકીને ચાલ્યો જતો હતો. એની પીઠ દિલીપ તરફ હતી એટલે તે દિલીપને જોઈ શકે તેમ નહોતો. દિલીપ દબાતે પગલે આગળ વધીને સીડી પાસે પહોંચ્યો. સીડી પર ઊભા રહીને એણે કાન સરવા કર્યા. ઉપરથી નીચે આવવાના કોઈના પગલાંનો અવાજ તેને સંભળાયો નહીં. સદભાગ્યે કે દુર્ભાગ્યે સીડી પર કોઈ જ નહોતું. એ સ્ફૂર્તિથી પગથિયાં ચડીને ત્રીજા માળ પર પહોંચ્યો. ત્યાર પછીની આગલી પળે પોતાની રૂમના બારણા પાસે હતો. રૂમનું તાળું ઉઘાડીને તે અંદર પ્રવેશ્યો અને ઝડપથી બારણું બંધ કરી દીધું. અંદર અંધારું હતું. એણે સ્વિચ ઓન કરીને લાઇટ સળગાવી. કમરામાં અજવાળું ફેલાઈ ગયું. બાલ્કનીમાં ઉઘડતું બારણું બંધ હતું. એની બરાબર સામેની બારી પણ બંધ હતી અને બારી તથા બાલ્કનીના દ્વાર પર પડદા ઢળેલા હતા. પોતે બારી બંધ કરી હતી કે નહીં એ તો તેને યાદ નહોતું, પણ બાલ્કનીમાં જવાનું બારણું પોતે ઉઘાડું મૂકી ગયો હતો એની એને સોએ સો ટકાની ખાતરી હતી. તો પછી બંધ રૂમમાં કોણે કેવી રીતે આવીને બાલ્કનીનું બારણું બંધ કરી દીધું? આ પ્રશ્ન એના દિમાગમાં સળવળવા લાગ્યો. એણે રૂમમાં ચારે તરફ નજર દોડાવી. ફરતા ફરતા એની નજર ડ્રેસિંગ ટેબલ પર સ્થિર થઈ ગઈ. એનું કાળજું ધક ધક થવા લાગ્યું. બલરામપુરની એની ઓફિસમાં દીનાનાથે આપેલો એની દીકરી રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીનો ફોટો ડ્રેસિંગ ટેબલ પરથી ગુમ થઈ ગયો હતો. પોતે એ ફોટો ડ્રેસિંગ ટેબલ પર જ મૂક્યો હતો એ વાત તેને બરાબર યાદ હતી.
આગળ વધી બાલ્કનીનું બારણું ઉઘાડીને એણે બહાર નજર દોડાવી. બાલ્કનીની બરાબર સામે આવેલા આરતી જોશીના પંદર નંબરના બ્લોકમાં અંધકાર છવાયેલો હતો. ત્યાં કોઈની હાજરી હોવાનો આભાસ તેને મળ્યો નહીં. પાછો ફરીને તે બાથરૂમમાં ગયો. એણે ટુવાલ ભીનો કરીને ચહેરા પર અને માથાના પાછલા ભાગ ઉપર પડેલા લોહીના ડાઘા ધીમે ધીમે ઘસીને સાફ કરી નાખ્યા. પછી સ્નાનાદિથી પરવારી વસ્ત્રો બદલાવીને તે ફરીથી બાલ્કનીમાં આવીને ઊભો રહ્યો. ફોટા વિશે તેને રજ માત્ર પણ શંકા નહોતી. પોતે તે ડ્રેસિંગ ટેબલ પર મૂકીને જ ગયો હતો. જરૂર આરતી જોશી પોતાની ગેરહાજરીનો લાભ ઉઠાવી બાલ્કનીમાંથી કૂદીને રૂમમાં દાખલ થઈ અને પોતાનો ફોટો ઉઠાવીને પાછી ચાલી ગઈ હશે. વિચારતા વિચારતા એને યાદ આવ્યું કે પોતાની બહેનપણીઓને વિદાય કર્યા પછી પોતે દિલીપની રાહ જોશે એમ તેને રાજેશ્વરી ઉર્ફે આરતીએ કહ્યું હતું, અને જો એના કહેવા પ્રમાણે તે ખરેખર જ રાહ જોતી હોય તો પછી એના બ્લોકમાં અંધારું શા માટે છે? અચાનક એક અમંગળ આશંકાથી એનું હૃદય ધબકવા લાગ્યું. એણે આંખો ફાડી ફાડીને આરતીના બ્લોકમાં જોવાનો પ્રયાસ કર્યો. ગલીના છેડે સળગતી પોલ લાઇટનો આછો પ્રકાશ બંને ઇમારતોની વચ્ચે એક પટ્ટાના રૂપમાં ફેલાતો હતો. આરતીને બાલ્કનીમાં જે ખુરશી પર દિલીપે બેઠેલી જોઈ હતી એ ખુરશીનો માત્ર તેને આભાસ જ મળતો હતો. બાલ્કનીનું બારણું પણ ઉઘાડું હોય એમ લાગતું હતું. ખૂબ પ્રયાસો પછી તેને રૂમને જોડતા બારણા પર કોઈક સફેદ ધાબા જેવી ચીજ દેખાઈ. એની નજર એ સફેદ વસ્તુ પર સ્થિર થઈ ગઈ. કંઈક વિચારી ગલીમાં આમ તેમ નજર દોડાવી. ગલીમાં રાતનો સન્નાટો ફેલાયેલો હતો. તે રેલિંગની ચપટી સપાટી પર ચડીને આરતી જોશીની બાલ્કનીમાં સહેલાઈથી ઉતરી ગયો. એ સફેદ વસ્તુ એક સ્ત્રીનો પગ હતો. ગજવામાંથી લાઇટર કાઢીને એણે કંપતા હાથે પેટાવ્યું. લાઇટરના અજવાળામાં એક સ્ત્રીનો મૃતદેહ તેને દેખાયો. એણે એના ચહેરા પર પ્રકાશ ફેંક્યો. એ કમનસીબ યુવતી બીજું કોઈ નહીં પણ રાજેશ્વરી ઉર્ફે આરતી જોશી હતી. એ મૃત્યુ પામી હતી.